ચાલશે નહીં, હું દીવો કરીશ. અને જો એ દીવો કરે ને એ દીવાની અંદર અજવાળું ના કરું તો પછી meldi ના ઓળખે. થોડીક આ ભાવ કહેવાય, ક્યાં જવું પડે? ત્યાં જવું પડે. ક્યાં જવું પડે? ક્યાં બગાહા ખાવામાં નહીં, ત્યાં જવું પડે. કે દીવો કરવો છે, વઘાર કરવો છે, છે તો વઘાર કરવો છે, પણ વઘાર કરીએ તો દીવો નહીં થાય, અને દીવો કરવો હોય તો વઘાર નહીં થાય. પણ એમ કીધું કે ભાવ જાગૃત કરવો, આજે માનસ જમાડવી છે, દીવો કરવો જ છે, તો વઘાર ઊભો રહેશે. અને એ દીવો કર્યો હોય તો અજવાળું પલમાં જ થાય. તેલની જગ્યાએ ત્રણ ડબ્બા ઘીરા આવી ગયા હોય દીવા કરવાના, અને પાંચ ડબ્બા વઘાર કરવાના આવી ગયા હોય. આવી શું meldi? બસ આટલી જ જગ્યાએ ઓળખવાની છે મને. ઓળખતા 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 કેવી ઓળખવી, કેવી રીતે ઓળખવી? અને ભાવ જાગૃત કરો. ભાવ જાગૃતથી જાગૃત બનેલી હોઉં છું હું. એ આડી વાતનો દીવો ને ત્રણ અગરબત્તી થાય દુનિયામાં કોઈ પણ જગ્યાએ મારા meldi ગુરુકૃપાના ગોખની મેલડીનો દીવો થાય એટલે એનું કામ ઊભું જાગૃત બનેલું રહે. અને એનો પ્રસન્નતા મહિમા છે. માર મેલડીની ચુંદડી દુનિયાના કોઈ પણ છે મારા ભગત ઉપર ચડેલી હોય એ મારા મઢડે આવે છે. એ મઢડે આવેલી ચુંદડી કોઈને અપાતી નથી. યજ્ઞ હોમ થઈ જાય, કોઈ પડી હોય, કોઈ એના કાર્યમાં વાપરતા હોય છે સેવકો, બાકી કોઈ અંતર્ધ્યાન દવાતી નથી. કોઈ ભૂલથી લઈ ગયો તો બરોબર છે, અને એમને કઈ દીધા વગર એમને એમ લઈ ગયા તો એ હેરાન થાય. પણ એનો મહિમા શું છે એ તો સમજો. એ લાલ ચુંદડી શું કામ કરે છે? પલ ભવના જાગૃત બનેલી હોય, ચમક મેળવેલી હોય, અને કેટલો હરખ આવે. પાંચ જણા એમ કે કે ભાઈ સુરતની અંદર ગુરુકૃપાના ગોખમાં મેલડીના મંદિરે ખાલી લાલ ચુંદડી જ ચડે છે, લાલ ચુંદડી જ ચડે છે, તો એનું કઈ હશે? લાલ ચુંદડી જ ચડે છે, તો મેલડીને કેટલો હરખ આવે કે સુરતના ભક્તો નહીં પણ બહાર વાતો એમ થાય છે હારી કે મેલડીના મઢે લાલ ચુંદડી ચડે છે, પણ અહીંથી જગાવે તો આગળ જાય ને.
જ્યોત પ્રાગટ્ય થઈ હોય, જ્યોતની અલગ અલગ જ્યોતો જાગૃત થયેલી હોય, ગુણ ગાઈએ, ગુણની અંદર ભાવ હોય, ગુણની અંદર ભાવ હોય તો હરખ આવે. ગાતે તો બધાને આવડતું હોય, સતધર્મની જાગૃત બનેલી હોય, હું નીચ પડદાની જાગૃત બનેલી હોય, હું લાલ ચુંદડીનો હરખ જાગૃત કરીએ, જ્યોતની સમક્ષા જાગૃત કરીએ, સગડીની સમક્ષા જાગૃત કરીએ. ભૈરવ શું છે, અઘોરી શું છે એ ના ખબર પડે તો કઈ નહીં, પણ આડી વાટનો દીવાની તો ખબર પડે, જ્યોતની તો ખબર પડે. અને એક સત્ય એ છે, એક સત્ય એ છે કે હું પ્રાગટ્ય થઈ આવી તો હું દીકરીને જ વાળે છું. દીકરી છ માસની હોય કે સો માસની હોય, સો વર્ષની હોય કે સો વર્ષની હોય, પણ દીકરી સત્ય ઉપર હોય તો દીકરીનો મહિમા જાગૃત હોય, દીકરીની જ વારે છું. આ દીકરીના અધીનથી દીકરાની જાગૃત મજાવું છું. પેલું વાત કરે છે ને, કોઈ કહે છે ને કે ભાઈ તમે નજીક રહો તમારું વધારે વાપરશે, એવું દીકરીનું વધારે વાપરું છું એમ. હરખ લઈને હરખ જાગૃત કરતી ઘણા પાતાળમાંથી ઉભી રહીને કામ કરે છે, ઘણા આકાશમાં ઉભી રહીને કામ કરે છે, ઘણા પડદા પાછળ ઉભી રહીને કામ કરે છે. કાર્ય બનાવી જઉં છું, બનાવું છું. ભક્તોને જેવો ભાલ હોય કે માં આવવાની હોય, માં હોય, meldi માનો અવસર હોય, માનો અવસર હોય, માનો અવસર હોય, મને ખબર હોય ઘેર થોડી ઘણી તકલીફો થતી હોય, મને ખબર હોય ઘેર થી હોય આવું હોય, ચાર કલાક કામ પડેલું હોય, મને એ પણ ખબર હોય કે ઘરની પરિસ્થિતિ નબળી હોય છતાંય પણ ચાર કલાક મેળવવાના હોય અને હરખ લઈને ભાવ લઈને જો આયા હોય અને એ ભાવની અંદર એક બે વાર કસોટી કરું, ત્રીજી વાર એ જ ભાવ લઈને આયા હોય અને જેમ વઘાર ના કર્યો હોય અને મારો તેલનો દીવો કર્યો હોય એવી રીતે ચાર કલાક મારા ભાવથી લઈને આયા હોય તો એ જ્યાં પેલા ત્યાં એકદમ અજવાળું કર્યા વગર રહેતી નથી. એવું મેલડી મારે કસોટી કરવા જવું પડે એ પેલા તમે જાગૃત થઈ જાઓ.
આવે જાગૃત થાય થાય ભાવ, મન હૃદય ભાવ જાગૃત બનતી હોય, પ્રસન્નતા બંધાવતી હોય, મારે એકતા મેળવવાની હોય, મારે પાવરથી, હું ખુદ પાવરફુલ છું. ચાચર ચોકમાં કોઈ પણ જગ્યાએ હું વાત કરી શકું છું, કેમ કે હું સત્યની જ્યોતની જાગૃત છું, હું સત્યના અધીનથી છું. આ સત્યના કાર્યથી બનનારી છું હું. મને સુખડી વાલ છે, મારો પ્રિય ખીચડો છે, હરખના તેડા ઘણાય ભાવ જાગૃત બનાવે છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ રૂપના ધારણ કરું છું, પણ આ ગુરુકૃપાના ગોખની વાત જાગૃત છે. ધર્મના કર્મના સત્યના અધીન બનેલી meldi બાળકી સ્વરૂપે આવેલી, ચુંદલી લાલ ઓઢાડેલી હોય, લાલ લાલ બની હોય. મારે meldi નો કાળો ભેડિયો છે. સત્ય શું છે? કાળો ભેડિયો છે. ખબર હોય કે ના હોય, કાળા ભેડિયામાંથી જેને કોબળો કો સાલ કો, એમાંથી ભાવ ને ભક્તિના પ્રસન્નતાથી ભગતની જાગૃત બનેલી વાતથી હું લાલ ચુંદડી પહેરીને આવી. આ મારો મહિમા છે. એ મહિમાની અંદર આપણે હરખ લાવીએ તો આપણું ઓટોમેટિક કાર્ય સિદ્ધ થતું જ જાય. ઘણા બધા પ્રશ્નો છે. મારા meldi ની મઢની અંદર કેટલી જોતો હશે હજુ કોઈને ખબર હશે પણ નહીં, ખબર હશે કોઈને એ પણ ખબર નહીં હોય કઈ કઈ જોત છે, કઈ કઈ જોત નથી. એમ ભક્તોને કે કંદોયાને કોઈને ખબર નહીં હોય. ઘણી વાર હું કહું છું કે મારે meldi ની જોતો કેટલી છે, બીજી કઈ કઈ જોતો છે. એમ બહાર જે જ્યોત છે કયા પ્રસન્નતાથી જાગૃત કરી છે, મેં કોઈ જાગૃતતા ભગતે ભક્તો ઉપરથી જ પ્રશ્ન બનાવેલો છે. હું તો એક જ્યોત સ્વરૂપે આવી, ભગતના કહેવાથી લાલ ચુંદડી ઓઢીને આવી અને હર કાર્ય બનાવવા આવી હરેક ભક્તો સેવકોનું. પણ સગડીની અંદર નારિયેલના કોપળ.